હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ, એ માના પુષ્પ.
બપૈયું ખાવા આવ્યો છું ઉનાળાનું, પણ જો ને લબડી પડ્યું છે બપૈયું, આખું નમી ગયું છે પણ પાછું નહીં. ટેકો બેકો ના હોય તો હાલવો પડશે કોઈ ખારો, નકર ભઈ જશે હોય એવું લાગે છે. પણ શિખર પાકતો છે એમ નહીં, કોઈ ખબર જ પડતી નહીં ને. ગણી પોચ બપૈયો આવ્યો છે ને શિખર હું છે કોઈ ખબર જ પડતી નહીં. હું પાકશે પાકવું છે તો તો ઉનાળો એવો આવ્યો છે ને, ગરમીનું મોત આવી જાય છે મોત. હા, તો ચૈતર મહિનો આવ્યો છે. આ રમેણો બારે મહિને જેવી રમાયણો થતી, પણ હું તો જો ગામમાં હજુ કોઈને નહીં કોઈને સમાચાર આલ્યા કે ભાઈ રમેણમાં આવજો કે જમવા બમવાનો ઉતરા બંધ થઈ ગયો છે. હું તો કોઈ શિકાર માતાજીને કોઈ સંભાળતું લાગતું નહીં. આ લસકો એ જો ને ટાઈમ થઈ ગયો બાપડાનો, શું હતો પણ કોઈ કહ નહીં રહ્યો, હવે પતી ગયું છે. પેલા લખો ભાઈ, ઓ આવો આવો યાર.
હા હા, તો ખાસા આગા લો ખેતરમાં.
આ હેતરમાં લસકો લસકો જોવા આવ્યો તો, કોઈ પાયો છે કે કાલ?
ઓવે.
એટલે હવે હું આમ નવો પોચો બોચો નાખશે કે નહીં નાખે જોવા આવ્યો તો.
હવે સાતર બાતર નાખો, ચૂંટી ખા થ.
ચૂંટી હું ખાવા થાય તો પેશો ખાવાનું, આપણે ક્યાં ખાવાનું છે તે ચૂંટી ખાવાનું કયો?
હું તો ઘેર જઈને આવ્યો તમારા.
તે જોથી ભૂલા પડ્યા હવળા વટા જ વળી.
તાર ડોશી કે લસકોરી ની જોવા જાય તે હું ડાયરેક્ટ એમ વળે, પણ આ તો ભારી ગયો, પાછો આમ વળી ગયો.
તે નાના સારું કર્યું કે પણ પણ ફોન ના કરી દેવાય, નંબર નતો આવા તડકાનું નીકળાય.
રિચાર્જ પતી ગયું.
રિચાર્જ ચોમે તમારે છે દાડે રિચાર્જ હોય છે, જિંદગીમાં કદી રિચાર્જ તમારા ફોનમાં હોતું નહીં.
અમને પાછું પેલા શું કહેવાય, આ કોને ફોન કર્યા, કરશન ને ફોન કર્યો તો બીજા ફોનમાં ફોન કર્યો તાને.
પણ તમે રૂપિયા હું બાર એટલી મજૂરી કરો છો, ભેગું કરીને હું સાથી બંધીને લઈ જવાનું છે ઉપર,
હાલત બા અમને જ પતી, અડધો કલાક જેવું થયું, વધારે નહીં થયું. કહો હું તો કરાવી દઉં બાર મહિનો, તને ખબર તો છે.
એવું છે? તે પણ માતાજીના કોઈ ઢોલ બોલ વગાડવાની ઈચ્છા નહીં?
આ એના લીધે જ તને તમારા જોડી આવ્યો તો.
એવું છે? રમેણ કરો છો ને
ઓ રમેન કરવી છે કે ના હોય તો આખું ગોમ જમાડવું છે.
આખું ગોમ તમે તાર જમાડો, અમાર ફૂલ ટેકો છે.
એટલે આમ તો હું કહેતો નવરા હતા, પાંચ મિનિટ મંદિરે આવો
ઓ નવરો છું ને તેમ તમે હેડો, હું પોકું હાલ.
સંગ આપણે મંદિર આવો કે માતાજી રમેનનું ગોઠવવું છે.
તે કશો વાંધો નહીં,
કરશન ને બોલાવે ને તમે આવો ત્યાં આપણે ગોઠવીને પછી ના વાત કરી દઈએ.
તે કશો વાંધો નહીં. આપણો માતાજીના કોમમાં પહેલા આપણું કોમ પડી મેલ લે, પણ માતાજીના કોમમાં આપણે પહેલા હાજર હોય, તમને ખબર તો છે યાર.
પાવ હું એ ચાલ્યા છે, પણ ચા દૂધ મરી ગયું પાવ એમના મેં હેડ્યો પાછો.
તે કહું છું કે રૂપિયા બધા સાથી બંધીને લઈ જવાના છે, પણ ઘરમાં એકાદું પેલું જેણું ફ્રીજ લાવી દો તો મને પડ્યું રે બહેણી.
ફીર લાબુ છે પણ જેનું નહીં લાબુ, પેલું લોબુ આવે મોટું એ રીત લાબુ
પણ એટલે હું મારે મોચો ટાળીને ઊંઘવા
ના, એટલે ગલ્લો નાખવો.
હવે ખેતી કરશો, દુકાનો કરશો તમે?
ઘેર જવાનું હોય તો જઈને પછી આવજો ઝડપી, પાંચ મિનિટ આવજો, વધારે ના આવતા.
હા, કશો વાંધો નહીં, તમે હેડો, હું હાલ આવું. લસકો જોઈને આમ થઈને ઓટોમાં આવું કીધું.
હાલ જ આવજો, હું અથન જઉં ને.
હાર હાર વાંધો નહીં. જો હા, ચૈતર મહિનો અડધો થઈ ગયો, પણ હવે વળી લખોભાઈ આવ્યા છે તે વળી માતાજી રમેણ કરે છે, તે ના હોય તો હમણાં ઘેર જઈ અને જવું, તે ના હોય તો હું બધું આયોજન બાયોજન કરે પાસે આ બાપડો પાછો ભોળિયો માણસ છે, આને થોડી ખબર ઓછી પડે ને, એટલે બીજા પાછા બધા વેણી હોય એવું ના કરે ને, એટલે મારે જવું પડશે. ના હોય તો ઘેર જઈ ડોશીને પેલું શાકભાજી લાવવાનું છે, પૈસા હાલવા નહીં રહ્યો, તે પૈસા લઈને હાલ પાછો આવું.
સોજ્યો. આ જલ્દી હવે સાબા પીએ, આપણે તો મફતનો સાચ જ પીવો શક.
બે આવો.
હા, બેઠા બેઠા ઓભળી તો નહીં જો
ઓહો, જતા નહીં ભાઈ, આવો. અરે મારા ફોકસ મારે
સા બની કેટલી પટલી.
આ સો દૂધ મારી દીધું ને તે ડોશી ડોશી કીધું તે લાવે હતી.
અરે રા યાર, ડોશી લાવે.
ઓવે મેલી છોકરા અંગાત મોકલાવશે.
હા, મેકલાવા ભાવ
પા પેલા યુવાન કીધું હોય ને આપડે શિવજી.
શું હો આ બાજુ એ આવી એટલે બધું કહીએ આપણે.
ઓવે યુવાન. હા, આપણે ના હોય તો રજા બજા લઈ માતાજીને જે પેલું આપણે લાભ આયોજન કરી દે તો અત્યારે ચોપડીમાં લખી દે, પાછું બીજું તારીખ લઈ લે ને અત્યારે તો પછી આપણે પાછું લેટ દસ લેટ પડે.
હા, ઓવે એ સાચી વાત હોય.
એ હું એક જ્યો તો ઈવન લશ્કર કર્યો.
બકુલાલ ના ફોન કરી દીધો. હવે બકુલાલ ને કરી દીધો, તમે ટેન્શન ના લો બકુલાલ.
ઓવે કે તારીખ કઢાઈએ ને એટલે કે આવી જજો કે કઈ દેવાનું આપણે ફોન કરીને તારીખ હું ગયો.
હા, તો આવી જા. અને હોપડો.
ઓ બેઠા છો કે
હા, આવો આવો, તો ચેરી ચેરી આયા.
હું ચડી ચડી ઘા કરી હેડ્યો જ છું.
હા, આવો શિવાડો.
હું એ હાલ આવીને જ બે હતા.
ઓ કરશનલાલ, બસ ભગવાનની મહેરબાની છે હાલ તો.
હા હા, શાંતિ હે ને? હા
બોલો, છે રીતનું આયોજન કર્યું છે?
આપણે કહી દે આપણે જે કીધું તે મેં તો.
હા, જો આ તો રમેલ કરવાનું કોઈ અને ગોમ જમાડવાનું કોઈ.
હા, આપણે બીજું કશું નહીં કરવા.
બરોબર છે. કોઈ સારો કલાકાર બલાકાર બોલાવે છે પછી?
એ તો તારીખ તારીખ કઢાઈને ઓન ઓળખાણ ને
હે, બધું મારમાં આવી ગયું.
ઓહો
મારા કલાકાર બલાકાર છે.
હાલ દીધે રકા દે ઈવન
અને જો આપણા ગામના પેલા બકુલાલ નહીં,
ઓહો,
રાહો રામ કરે ઈવન.
રહોડું વાળા
એ તો કશો વાંધો નહીં, રહોડાને તો પછી કૂટા છે, પણ લુલો ભાઈ ચમ દેખાતા નહીં?
કટ
છે કે નહીં બોલાયા?
હે આવી છે. ફોન કર્યો તો હવે આવી છે.
આવે છે કે ઓ પાછા એકલા એકલા ના કૂટો તમે તો પાછા.
ઓહો, આવે છે. હવે આવી છે.
હું કહું ના હોય તો દોઢ બોટ લઈને તારીખનું નક્કી કરીએ આપણે.
હા
બીજાને તો નહીં બોલાવા હાલ તો લે બોલાવા બધો.
ના ના, હાલ તો આપડે તમે દોઢ બોટ લ્યો ને ઘણી વાર વાટ જોવો તો વળી લુલા લુલો ભાઈ આવી જાવ તો વળી સારું રહે.
હા, અને તારીખ?
એ તો આપણે જોઈએ તારીખ માતાજી જે
તારીખ તો માળા માતાજી જે આપણો જે દાડો બેહાર્યો હતો એ દાડાની તારીખ છે આપણે તો હું માતા રજા લઈ લ્યો,
આપણે દોઢ લેવો પડે કે.
હા,
ઓ એટલે હું મારા લે
માળા લેતા હો. તું ચોથી પેલા બકુલ કા બકુલ જો રસોઈયો કર્યો ગમ નથી એ એ બકુલાલ ને તો હું કેન્સલ કરાવું છું.
બકુલાલ.
તારો ઠેકોણો છે બકુલાલ ના?
અલે યાર, કમ્પ્લીટ બનાવી છે યાર.
બકુલાલ બકુલાલ શાક કરો તે ડેટો કાચો હોય છે, બટાકો કાચો હોય છે, હું ખાવાનું ઓહળો તાણે
અલે કમ્પ્લીટ યાર હોય છે યાર.
હવે ગઈક રહોળો કર્યો છે ને અમે ગમમાં નહીં જોયો ગમમાં કોઈ.
અરે યાર, કમ્પ્લીટ કરી તું યાર. અત્યારે યાર લડવા મળે છે નહીં, રમેલ કરી યાર.
હા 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 હા, ખાઈ જા, હાલ બંધ થઈ જા.
લખોબાને કરવા દો, સમજી જાઓ.
લાય માતાજી.
લાયા જો માતા રજા બજા લ્યો.
પા જોજો હરખા.
એ તોરે દોવાનું માતાજી.
એ પણ પેલો પાટનો દોઢ લ્યો તો ખબર પડે કે
હા, એ રે રે જ લીધો.
શું કેવું થાય છે.
વેણ આવ્યો, હવે વધાવ લઈ લો એટલે પાટનું દોઢ થઈ જાય કે?
કશો વાંધો નહીં, લ્યો. હું એ જોણું છું પાછા દોઢું દોઢું ના કૂટો.
ના ના, કમ્પ્લીટ. હા, હવે દોઢ આવી ગયો.
આઈ ગયો કમ્પ્લીટ,
દોઢ આવી ગયો.
હા, હવે રમેશ નો લઈ લે, માતાજી બીજું લે બધા પૂછું.
આઈ ગયો.
એ કશો વાંધો નહીં, રમેણ નો રહી લ્યો. માતાજી કે કોઈ કોઈ પબ્લિક હેરાન ના કરે, રંગે ચંગે તારો અવસર પાર પડે એવો રજા આલી દે.
આપણા જે તારીખ પેલા ઈવાનું જ લઈ લઈએ.
તારીખ તો આપણને ખબર છે, માતાજી આપણે બે હાથ.
હા, માતાજી કહીએ કે રે તારીખ આલો તાન.
હા, એ તારીખ એ તો માતાજી આલેલી જ છે આપણને, તારીખની ચિંતા નહીં કરવાની. માતા રંગે ચંગે અવસર પાર પડાવશે ને એનો ખાલી આપણે વેણ લઈ લો એટલે બસ આપણે સુખ શાંતિ અવસર આદરી દઈએ.
વેન લઈ લો, દોઢ લઈ લો.
વેણ જ લઈ લો આપણે તો, વેણ વેણ જ જો માતાજીનું. ત્રણ થઈ ગયા,
તને થઈ ગયા,
વધી તૂટી જાય છે પણ ફેરથી લાલ લઈ લઈએ આપણે.
તું તોડી નાખો તે ફેરથી નાખો.
આપણે ચાર છે લઈને હોઠા લાવી ગયું, આપણે પેલું ભૂલ ભૂલવું ના પડે.
ના ના, એ તો બધું બધું આવી જાય, એની ચિંતા કરશો નહીં તમે.
બધું લાવી દે. એ તો આપણે લાવી દેવું બધું જ.
તાર
બે બાર તેર થઈ ગયા.
ત્રણ તેર કર્યા, કોક લોચા છે તમારા.
અલ્યા કલમ ચમ તોળસ? હા, કલમ ચમ તોળસ?
કોક કોક નતું લાગે હો.
હા
કશું નડતું નહીં. માતાજી આખા કુટુંબ એક આપડે અને ચોથી તોડી નાખ.
તા.
ઉભા, બે ચાર સો બે ચાર દસ પંદર થયા.
એ પંદર કઈ નાખે. કોક સાચું બોલો, હજુ તમારામાં ભૂલ છે. એક વેણ લેજો, હું જોવું છે મારે મારા મનમાં એક વેમ પડી છે.
હા,
એક વેણ લેજો.
બે ચાર સો આઠ દસ દસ નું દસ
આ લુલાભાઈ તમે બોલાયા નહીં, બોલો સાચું બોલજો. લુલાભાઈ કીધા વગર તમે આદર્યું સારીએ. આ માતા બોલી જાય છે દોણોમાં.
અલ્યા યાર લુલાભાઈ ના પાડી છે યાર રમેલ ની યાર.
ના પારી
પણ ના પાડો તો પણ તારે એકલાનો અવસર કરવા ના બેસી જવાય કે તને શરમ આવે છે? તું માતાના દોષમાં પડે ને તો તું હેરાન થઈ જાય મરી જઈએ.
અરે એવું કોઈ ના હોય યાર, હું તમે યાર કરજો જો યાર ચાલુ આપણે યાર.
હું કરવા કશું ના થાય, તું તો વેણી ખાવા પેચ્યો છું હોય ચોક હારું.
એટલે યાર યાની કા તમે ખાવા છો, ખાવા હું યાર
તે માતાજીની પ્રસાદ તો ખાવાની જ હોય કે તાણ અવસરો કરવા કર્યું છે માતાજીની પ્રસાદ.
ખાવાની વાત લેજો, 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 વેજો,
લઈ લો.
કશું વેણ વેણ નહીં લેવાનું.
વેણો ચમ ના આવે.
હવે લુલાજીને બોલાવજો પછી લઈ લ્યો, લેવું હોય ને તો એમ જોઈ લ્યો કે લુલોજી આવું છે કે નહીં આવતા.
એ તારીખમાં કોઈ ફેલ હશે, તારીખ બીજી લેજે જોઈએ.
તારીખ ના આવે, બીજી હોતી છે.
તારીખ તો આમાં
નહીં આપતું તો નહીં હવે
ના ના તમે તમે લાવો.
હારું આવતો નહીં, એવું કરીશું કે
ભાઈ, એ તાર મોનતા હી નહીં, હવે શું કરવાનું?
એટલે હું છું તું પણ તમે એકલા એકલા બેસી ગયા છો હવે કરશન કાળિયાને બેહારી, તમને શરમ આપી જો. આ તો દેવ છે, આ તો કોઈ નહીં નાની મોટી વસ્તુ.
એ કરશન કાળીઓ નહીં કહેવાનો.
પણ આ તો આ કરશનભાઈ આપણું કોઈ કાપડ ના આવે કોઈ ને બધું કરી દઈએ. હું કોઈ હેડો તાર ચોખા કરવા કરીએ પર જવાનું
તાણ
એમ એમ ના થઈ જાય કે એમ થઈ જતું છે ભાઈને મેલીને દેવનું કામ થાય?
હોય.
આ તો ભાઈઓ સૌ રાગ બગાડવા બેઠો છે ભાઈઓ અંગત આર્યો.
ના ના, એ તો બાપા મારા બાજુ મેં કીધું કે મુક જોરી રહીને કરાવ ભાઈ, ઈવોને બધું ઉપાડવા ઈવોને કીધું.
આ તો વેણી ખાવા પેજેલો છે, ખબર નહીં. આપણા ગામમાં અવસર કર્યો તો તે રૂપિયા દોઢ લાખ ખાઈ ગયો તો ખબર છે કે?
એ એ તો ખાઈ જતો હશે પણ માર જોઈ એવું નહીં
તો
ભાઈ વિના રમેલ કોણ કે ના થાય?
કરતો.
આપ આ ગોમ બેઠું છે, કુટુંબ બેઠું છે, હું રમેલ ના થાય?
હા, કુટુંબ છે ને આખું, હવે એક ના આવે શું થઈ ગયું?
તાણ આખું ગોમ છે તાણ.
કુટુંબ નહીં, આખો જિલ્લો કે આખું રાજ્ય આવે ને તોય કદી ના થાય. પેલો ભાઈ આવે ને પછી કુટુંબ વાળા આવે ને ગમે નહીં આવીએ ને. આ તું એ તું એ હનો ખાવા આવે છે, હું જોઉં છું.
આ તો ના પાડી.
અને પેલો બકુલ ફકુલ બધો કેન્સલ કરી નાખજે તો હું નવા ઓર્ડર લાવું છું બધા રહોડાના.
અલ્યા યાર બકુલાલ હારે છે યાર.
બકુલાલ બકુલાલ ચો ના ચાલુ હું કીધું. અને તમે ફોન લાવજો, હું ના તો લુલાજીને ફોન કરું, વાત કરું કેટલા છે રે.
આલજો આપણો ફોન.
ફોન લાવ ભાઈ, બેસી જશે એકલા એકલા હોશિયાર કરવા જોવો કે ને આવન વાદે રહો ને તો ગમમાંથી નાચ બહાર કાઢશી વસ્તી જ. હજુ તમને ખબર નહીં. ચાર્જિંગમાં મેલ દીધો છે મંદિરની લાઈટ પાડીને જોવો ને. ઓહો પાછા. અને આવું ગમમાં કોઈ ને આવું ગમમાં કોઈ કજ્જા કરાતો ને કે માર ખાતા મરી જઈએ મારા પાસે તો.
અલ્યા કજ્જા નહીં ગઈ યાર, લડવા મજા નહીં.
ઓવ
એમે તને ઓળખતો નહીં યાર, કોણ છે તને ખબર નહીં યાર.
અત્યારે બેસી જા, અત્યારે બેસી જા, મને ફોન કરવા દે.
વાહ
ચાર્જિંગમાં મેલે તો ભાવ
ચાર્જિંગમાં મેળ્યો તો કે
આ આવતા હે ને મુકો કુટુંબ આવે તો આપણે કુટુંબ એક ના વિના હું આખું કુટુંબ આવવાનું હોય પછી.
તાર તાર આખું ગોમ આવશે કુટુંબ.
આ આવન વાદે નહીં ચાલવાનું. તમે શાંતિ રાખો, હું ફોન કરું છું. આગળ જો.
આયા નહીં અને ખોટું કરે છે, રવા દેવ યાર.
સાચી વાત, હું એમ જ કહેતો ના હોય કરી દઈએ, પણ હું એ તાન ચો બોલાય ના આવ્યો.
તાન આઈ જાઉં.
હલો,
હા બોલો શિવાજી.
હા શું કરો લુલાજી?
આ કોઈ નહીં, આ બેઠો છું ઘેર આવીને. શું કરે, હાલ ખેતરમાં ગયો તો હાલ ઘેર આવ્યો છું. આમ
બરોબર છે. ત્યાં અમે મંદિરે આયા હતા, બધાને ભેગા કર્યા છે લક્ષ્મણભાઈએ
એને પાછા ભેગા કર્યા.
ભેગા કર્યા છે કે અવસર કરવો છે.
હા, આ અવસરમાં અવસરમાં ખરેખર પથારી ફેવરે છે પૈસાની યાર. તમે જોવો તો યાર, શું કરવાનું કયો યાર.
વાત સાચી છે તમારી, પણ હવે હવે તમારા બે ભાઈઓની માતાજી મંદિર છે તે તમે બે જણા ભેગા થઈને બધા નહીં તો જેણામ જેણો
આ મેલો કે યાર, આપણે આઈ જાય યાર વેણ યાર.
એટલે બોલ્યા કર બેસું ખબર પડતી
હા, મારી વાત હોભળો તમે, બરોબર છે. આ તો દર ચાર મહિને યાર તૈયાર થઈ જાય છે યાર.
ના ના, પણ એ તો એવું લાગે તો આપણે પેલા પાંચ લાખ ખર્ચ હતા એની જગ્યાએ આ આપણો પચાસ હજારમાં પટી જાય એવું કરવાનું.
વટ વટ ના કરવો પડે યાર. તાન
મારું શું કેવું છે ખબર છે?
આનું બધું રમવા.
બોલો
આ રમેણ રવા દે, હવન કરો.
હવન
હવનમાં મજા છે યાર. રમેણમાં એના ભોડું હલાવા થાય ગઈ, એમાં મજા કરે છે રો યાર.
તે કશો વાંધો નહીં, તમે મંદિરે આવતા હોય તો આપણે બદલી હવન કરી દઈએ રે ભાઈ.
હવન કરો તમે તારા, હવન વાંધો નહીં. ખોટો ભોડો હલાવા છે ને યાર, બોલે છે પડતો નહીં યાર.
હા
ના ના વાત સાચી છે, પણ હવન કરવાનું તો હવન કરવાનું તો એ આ લખો ભાઈ બુઓ છે કે એવાનું મન વધારે અડવળે
તાણ મોન વધા ને ધરતી પાવન થાય યાર.
પાવન થાય.
હવનથી તો યાર આ રમેણમાં શું યાર ડખો કરવાનો? એમાં ક્યાં કલાકાર ને બલાકાર સબ બધું ગાવાના આવે છે એમાં યાર.
ખોટા ખર્ચા ના કરવાના આવે. અત્યારે તો જેટલું ટૂંકમાં પતે ને એટલું વહેલું કરવું પડે.
હા હા, મહુ તો ખર્ચો કરવા ના નહીં બરોબર, પણ આ હું રમેણ કે છે ના પેલું ભોઢું હલાવા થાય કલાક દોઢ કલાક સુધી.
તે કશો વાંધો નહીં, તમે જેટલા ઘેર હતા કે
ઓ હું તો ઘેર છું, તમે ત્યાં પૂછો હવે હવન કરવાનું કે તો કરીએ ને કે રમેણ તો નહીં કરવી મારે તો યાર.
તે કશો વાંધો નહીં, હું હવનનું ગોઠવાઈ અને પછી હું તમારા ઘેર આવી જાઉં, બરોબર ને?
તોડાવ બરાબર નહીં, હવે ના થવા
હાર વાંધો નહીં, તમે તાર કયો.
હાર હું વાત કરીને પછી હું તમને ભેગો થવા આવું હો.
રમેલ જ કરાવવાની.
એ હા.
એ હારું
કશા
હા,
કરવાનું કીધું છે. જો હવનમાં
હવે આપણે નહીં રમેલો વાગનો એન્ટ્રી પડે ફૂલડો બે ભુવાજી ને કલાકારની એન્ટ્રી પડાવવાની છે.
હો કલાકાર બોલાવ,
કશું એન્ટ્રી પાડવી નહીં.
ગોળા પર ગોળા પર
અરે ભુવાની પાડવી નહીં કે કલાકારની પાડવી નહીં, આપણા માતાજીની એન્ટ્રી પાડવાની છે.
વિરાટ તમારે તો વેલ્યુ જ કાઢ્યું, વેલ્યુ જઈ
વેલ્યુ નહીં કાઢ્યું.
કલાકાર બોલા સાચું કહો.
કલાકાર ના બોલાવે તમને ખબર પડતી નહીં. તમે હવે વાના ખાંચે કાઢવો પડશે.
યાર, ખબર ના પડી યાર.
હટ, ઉઠ, હેડો ઉઠ, હેડો
ના વાત
ના અલ્યા.
જતો રહો અહીંથી. આયો સા ભાઈ, ભાઈ ડફળો નાખવા વચમાં.
આમ તો
જો વાપરી લો મારી વાત, એક સાચી સલાહ આલું, ઓછા પૈસા અવસર હારો દેખાય છે. અને લુલાજીની જવાબદારી મારામાં, લુલોજી બંધોણા છે કે હવન કરવો તો આપણે કે જે ખર્ચો થાય આ લે, રમેણમાં નહીં.
હા
અને હું એમ કહું છું કે જો તમે હવન કરશો ને તો હવનમાં તમારો ફાયદો. આ જુઓ પેલું તો આ મંદિર ખરું ને, મંદિર પાવન થાય.
ઓ આમ તો કલાકાર બોલાયો હતો
તે કલાકાર એવું હોય છે તો પણ રાતે આપણો પાંચ હજારનું ડીજે લાવી દેવાનું દેણે, તે રાતે બહેરો થોડુંક ગઈ લે આપણે. શું કીધું?
તોય ચાલે,
તે કશો વાંધો નહીં, હું લુલાજી પાસે જાઉં છું, લુલાજીને સમજાઈ અને હું લઈને આવું છું. કીધું મોની જાય એટલે મારું કીધું ના માનું તો પછી આ ફોટું કાપીને ભોય નાખી દેવું પડે મારે.
પણ મોની જ જાય ને તો બરોબર. અને આપણા કરવટું આ જે આવું કહેવાય રમેન તો કરવી પડે થોડી ઘણી ઢોલ ઉપર તો
એવું ના ના કશું નહીં. હવન કરો ને એટલે રમેણ કરતો હવન નું કરવટ સારું કહેવાય.
એ.
હવન હવન કરો ને તો રમેણ કરતો લાખ દરજ્જે સારું હવન તો.
અને આ ગોમ ને બોમ ખવડાવવાનું મેં નક્કી કર્યું હતું.
એ તો એમ એ તો પછી કરીએ છીએ. હાલ ગમની કઈ ચિંતા કરો છો?
લે તાન ઈવન તમે ભેગા થઈ હું આવું ઈવન ઘેર હેડજો.
ના ના આપવું નહીં, તમે તાર બેહો નહીં કે પાછા તમે બાટકશો. એના કરતો મને એકલા જવા દે, તું એને સમજાઈને લઈને આવું છું. કીધું.
હા જતા.
મોને બનાયા છે મોથો તાજ મોને પહેરાયો છે. કોઈ દાડો અરે કે છે કે વટ જવા તો તું જેલમાંની વાઘેરનું વેણ છે બાવળિયા.